દાંતા તાલુકાની પાંછા પ્રાથમિક શાળાની શિક્ષિકા ભાવનાબેન પટેલ શાળામાં ગેરહાજર રહેવાના મુદ્દે વિવાદમાં આવ્યા છે. ત્યારે પાંછા શાળાના ઇન્ચાર્જ આચાર્ય પારુલ મહેતા દ્વારા એવા આક્ષેપો કરાયા છે કે આ મહિલા શિક્ષિકા છેલ્લા કેટલાક વર્ષોથી અમેરિકામાં રહે છે અને શિક્ષણ વિભાગમાંથી તે ખોટો પગાર લઈ રહ્યા છે.
શ્રી પાંછા પ્રાથમિક શાળા, હું અત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું. આ પટ્ટાની, આદિવાસી પટ્ટાની એક આ શાળા છે. મારે હવે આ સ્કૂલમાં નવ મહિના જેવો ટાઈમ થયો છે. હવે આ શાળામાં મેં જોયું છે, એક ભાવનાબેન પટેલ નામના શિક્ષિકા છે, જે પોતે અમેરિકા શિકાગો સ્થાયી છે અને વર્ષમાં એક મહિનો આવે છે, એટલા માટે આવે છે કે હું ચાલુ શિક્ષક છું એ ગણતરી કરાવવા માટે. અને આ ચાલી બી રહ્યું છે કેટલાય વર્ષોથી. અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે, ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા છે. તો ભાઈ, કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે. અને એમને બધું મળી જ ગયું છે. હવે કહેવાનો મતલબ સત્યાવીસમાં રિટાયરમેન્ટ થાય છે, તો સમજીને ખાલી કરી દે જગ્યા, કાં તો હાજર થઈ જાય.
જોકે આ બાબતે બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ આ તમામ બાબતે ખુલાસો કર્યો છે અને વર્ષોથી નહીં પરંતુ આઠ માસથી આ શિક્ષિકા ગેરકાયદેસર રીતે રજા ઉપર ઉતર્યા છે અને શિક્ષણ વિભાગ દ્વારા આ શિક્ષિકાને કોઈપણ પ્રકારનો પગાર નહીં ચૂકવાયો હોવાનો ખુલાસો કર્યો છે. અને પાંછા પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્ય દ્વારા જે નિવેદન આપી ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ કરાયો છે તે બાબતે પણ તપાસ બાદ કાર્યવાહી કરાશે.
પાંછા પ્રાથમિક શાળાની અંદર ભાવનાબેન જે શિક્ષિકા છે, છેલ્લા આઠ મહિનાથી બિન અધિકૃત રીતે ગેરહાજર છે. અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દાતા જ્યારે મે મહિનાની અંદર શાળાની મુલાકાતે ગયેલા, એ વખત આ બાબત એમના ધ્યાને આવેલ. તુરંત એમને જૂન મહિનાની અંદર શિક્ષિકાને નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસનો ખુલાસો શિક્ષિકા મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂ કરેલ છે. જે ખુલાસો ટીપીઓ દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવેલ નથી અને આગળની કાર્યવાહી કરવા માટે જુલાઈ મહિનામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ અત્રે અહેવાલ કરેલ છે. અત્રેથી એ શિક્ષિકાને હાજર અને બિનઅધિકૃત ગેરહાજરી બાબતે નોટિસની કાર્યવાહી ચાલુ છે. વધુમાં શાળાના જે આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા મીડિયાને કેટલીક મિસબ્રીફ કરવામાં આવેલ છે કે આ શિક્ષકને એમની બિનઅધિકૃત ગેરહાજરી દરમિયાન કોઈપણ પ્રકારનો પગાર ચૂકવવામાં આવેલ નથી. એમનું અમારું એસએસનું ઓનલાઈન પગાર બિલ પણ મારી પાસે છે. એટલે એમની બિન અધિકૃત ગેરહાજરી બાબતે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પગાર ચૂકવેલ નથી. બીજું કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા આ સમગ્ર બાબત એમની શાળા મુલાકાત દરમિયાન ધ્યાને આવેલ છે, છતાંય છેલ્લા આઠ મહિનાથી શાળાના આચાર્ય અને આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા અત્રેના જિલ્લાને કોઈ રજૂઆત કરેલ નથી. છેલ્લા ટીપીઓની મુલાકાત દરમિયાન આ બાબત એમના ધ્યાને આવતા આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા ગઈકાલે મીડિયાની અંદર રજૂઆત કરેલ છે. એના બે દિવસ પહેલાં જિલ્લા કક્ષાએ એમને રજૂઆત કરેલ છે. બેન સામે કે સામાન્ય વહીવટી વિભાગનો એક ઠરાવ છે કે જેમાં કોઈ કર્મચારી સતત એક વર્ષ કરતાં વધુ બિન અધિકૃત ગેરહાજર રહે તો એની સામે બરતરફની કાર્યવાહી કરવામાં આવે છે. અત્રેના જિલ્લામાં અગાઉના વર્ષોની અંદર દસ કરતાં વધુ શિક્ષકોને આ રીતે બરતરફ કરવામાં આવેલ છે. બેન બેનને ફરીથી નોટિસ આપી અને એ ઠરાવની જોગવાઈ મુજબ આગળની કાર્યવાહી કરી અને ટૂંક સમયમાં એમની સામે કડક પગલાં લેવામાં આવશે. સાથે સાથે સમગ્ર પ્રકરણ બાબતે શાળાના આચાર્ય, આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા જિલ્લા અથવા તાલુકા કક્ષાએ સમય મર્યાદામાં કેમ જાણ કરવામાં નથી આવી એની જવાબદારી પણ એની તપાસ કરી નક્કી કરવામાં આવશે અને સંબંધિતો સામે જે કોઈ કસૂરવાર હશે એ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.